મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજ નવું એટલે આપણે બહેનોને રોજ નવું જ પીરસવાના છે. જો, 600 રૂપિયામાં સાડી આપવાના છે, A1 ક્વોલિટીની સાડી, હેવીમાં હેવી કપડું, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે સેલના ભાવમાં. હજી આનાથી સસ્તું ને સારું છે અને આનાથી હેવી પણ છે આપણા મીરા હોલમાર્ટની અંદર. આની અંદર કલર હું તમને ખોલીને બતાવું છું. મહેંદી કલર જો, 600 રૂપિયામાં એકદમ પોચું કાપડ, હેવી ક્વોલિટી. પ્લસમાં આપણી પાસે ઘણું બધું નવું આવ્યું છે. 5XL સુધીની પેર 500 રૂપિયામાં, બહુ મસ્ત આઈટમમાં નવું કલેક્શન આવ્યું. આવતા સમયમાં એમાં વિડીયો બતાવશું. આ જુઓ તમે મટીરિયલ જુઓ, કાપડ જુઓ, વેરાયટી જુઓ, બોર્ડર પટ્ટો જુઓ, કડક નથી, એકદમ પોચું છે. જેને પોચું કપડું ગમે એના માટે બેસ્ટ વેરાયટી. અને એનું બ્લાઉઝ જુઓ તમે, એકદમ એટલે એકદમ પોચો બોર્ડર પટ્ટો છે. એના કલર જોઈ લો. 600 રૂપિયામાં માર્કેટમાં લેવા જાઓ તો તમને મોંઘી મોંઘી સાડીઓ મળે બધી. એ જ વેરાયટી આપણે 600 રૂપિયામાં આપવાના છે, હેવી ક્વોલિટી. એની અંદર હવે બીજી પેટર્ન બતાવું છું બાંધણીની. કલર જોવો એના. પછી આમાં એક પીસ આપણે ખોલીને બતાવી દેવાના છે. પેલા પીસ ખોલીને બતાવી દઉં તો તમે પેટર્ન જોઈ લ્યો, પછી એના કલર બતાવશું આપણે. એ રીતના કરીએ. આ પ્લેન બ્લાઉઝ આવશે આખું, આની અંદર નીચે બોર્ડર પટ્ટો અને ઉપર એ બોર્ડર પટ્ટો. જો, ભારેમાં બોર્ડર પટ્ટો, એનું બ્લાઉઝ રાણી ગુલાબી કલર, બાંધણીની વાડી વેલો કહીને આંબાદાર આખી પેટર્ન છે. એનો બોર્ડર પટ્ટો, કલર જોવો એમાં મહેંદી કલર. 500 રૂપિયામાં આપણી સ્પેશિયલ વેરાયટી છે. એમાંય ઘણા નવા કલર પેટર્ન આવી ગયા છે અને ઘણી બધી એવી વેરાયટીમાં સેલ હોય કે જે ઓફલાઈન વાળાને રૂબરૂ આવતા હોય તો બહુ બધો સેલનો લાભ મળતો હોય. ઓનલાઈન વાળા માટે થઈને આપણી પાસે સમય ન હોય તો આપણે સ્પેશિયલી વિડીયો બનાવી લઈએ. આ જો બદામી કલર, એકદમ ઝીણી પેટર્નનું બ્લાઉઝ, કાપડ જુઓ, તમને લાઈવે લાઈવ એમ થવું જોઈએ કે અમે મીરા વોલમાર્ટમાં શોપિંગ કરવા ગયા. બોર્ડર પટ્ટો જુઓ, કાપડ એકદમ એટલે એકદમ પોચું કાપડ આવશે અને અંદર ઝીણી ઝીણી જે પેટર્ન આવે ને જે કાર્ડની આખામાં ઝીણી પેટર્ન હોય છે, સેમ કાપડનું. બીટ કલર, રાણી ગુલાબી, મહેંદી અને ચેરી લીલો.
બધા સરસ સરસ કલર છે. નવું જ કલેક્શન આવ્યું. એની અંદર હજી બીજી પેટર્ન, આ બધી બોર્ડર પટ્ટાવાળી છે. 600 રૂપિયામાં ભારે બોર્ડર પટ્ટાવાળી સાડી મળવાની છે આપણે. ઉમરો અત્યારે ફેમસ છે આ ઉમરો, બધી મોસ્ટ ઓફ આમાં ઉમરોની સાડી છે. કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ આવશે આમાં. છેલ્લે સુધી વિડીયો જોવો એટલે મસ્ત મજાની પેટર્ન મળે તમને. એનું પાલવ, બોર્ડર પટ્ટા અને સરસ સરસ વેરાયટી. કલર જોવો એના. આ જો, આ ઘાટો ઝેરી લીલો છે, એમાં મરૂનનું કોમ્બિનેશન, ઘાટો મહેંદી, એમાં બીટનું કોમ્બિનેશન. અને આ રાણી ગુલાબી છે તો એમાં ઝેરી લીલાનું કોમ્બિનેશન છે. મહેંદી, રાણીની સાથે મહેંદી, મરૂનની સાથે ઘાટો ગ્રીન એકદમ. હજી એક બીટ કલર બાકી રહી ગયો છે. આ બીટ કલર, એમાંય ઝેરી લીલાનું કોમ્બિનેશન છે. બાંધણી જો, મલ્ટી બાંધણી છે, સબુરીવાળી. બ્લાઉઝ એકદમ સરસ મસ્ત, કાપડ જો બધું મુઠ્ઠીમાં હમાઈ જાય. પોચું અને ફૂલ છે, લચકો કાપડ કહે ને બેનો, લચકો કાપડ છે. બહુ મસ્ત દેખાવ છે આખો સાડીનો. લાલ કલર, એમાં એક ઝેરી લીલો કલર છે. જવાબ દઈ દીધું છે. ઘાટો રામા કલર અને બીટ કલર. મસ્ત એટલે મસ્ત વેરાયટી છે. સોલિડમાં સોલિડ આઈટમ છે. 600 રૂપિયામાં જ. ન લેવી હોય ને તો જોશો એટલે લેવાનું મન થઈ જાય. આ જો સિલ્કના એકદમ ઘાટા સિલ્કના બોર્ડર પટ્ટાવાળી સાડી, 900 રૂપિયા ભાવ છે આનો માર્કેટમાં. આપણો ખુદનો ભાવ 900 હતો, પણ હતો પેલા, હવે નથી, હવે 600 રૂપિયા છે. આ બ્લાઉઝ જુઓ, આ પાલવ એકદમ સરસ જુઓ, અને આ એનો કે સાડી જુઓ, નીચેના બોર્ડર પટ્ટો એકદમ મસ્ત લચકદાર કપડામાં. અને કલર બતાવું છું બધા. લાઇટ બીટ કલર, આમાં બધા ઠંડા કલર વધારે છે. મહેંદી કલર લાઇટ પિસ્તા જેવો, આ ઘાટો મહેંદી કલર, અને દ્રષ્ટિ ચાટ જ છે બધું. આ મરૂન કલર, ઠંડા કલર ગમતા હોય ને નવા શેડમાં, મેથી પીળો કલર.
કા વેરાયટી જો, ગાળા બોર્ડરની અંદર ભરચક પાલવ, ભરચક બ્લાઉઝ ને ગાળાની સાડી બહુ એટલે બહુ ચાલે અત્યારે. આ એનું બ્લાઉઝ જો લચકદારમાં, એનો પાલવ જો, એકદમ સરસ પાલવ. આ સાડી જો, લાલ કલર, એકદમ ઘાટો મરચંટા કલર, મરૂન કલર અને મહેંદી કલર. 600 રૂપિયામાં A1 અને સુપર ક્વોલિટી છે. બીટ કલર રહી જાય છે બાકી, જો બીટ કલર. ફરી આપણે ગાળાની પેટર્નમાં બતાવીએ. 600 રૂપિયામાં અજરક સ્પેશિયલ. બીટ કલરનું બ્લાઉઝ છે. આ જો બોર્ડર પટ્ટો, આ જોઈ લો. A1 quality છે. 600 રૂપિયાની અંદર સુપરમાં સુપર ક્વોલિટી, લચકદાર કપડામાં. કલર બતાવું છું એમાં. પ્લેન ગાળામાં બ્લાઉઝ આવશે આ રીતનું, ખાસ કરીને જોઈ લેજો. બીટ કલરનું છે, બધામાં આ રીતના આવશે. હવે એમાં મેથી પીળો કલર છે આ, તો મેથી પીળામાં જેવો નીચે બોર્ડર પટ્ટો છે ને એવું બ્લાઉઝ આવશે, ઝેરી લીલો, બધું કોન્ટ્રાસ્ટ ઉપર જ આવશે. ઘાટો રામા કલર, ઘાટો મરૂન કલર, ઘાટો મહેંદી કલર અને બીટ કલર. સરસ સરસ સાડી, મસ્ત મજાની વેરાયટી. રોજ પહેરો ને તો આ સાડીનો અણગમો કે અભાવો ન થાય એવી સરસ મજાની સાડીઓ આપણે સેલના ભાવમાં બતાવી દીધી છે. બહુ મસ્ત મજાની વેરાયટી લેવા માટે મીરા હોલમાર્ટમાં અવશ્ય પધારજો. ઓનલાઈન બુકિંગ કરી શકો છો, નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં જોઈન થવા માટે મેસેજ કરી શકો છો. જય માતાજી.